9:52 કલાકે 3.2ની તીવ્રતાનો આંચકો છે. સિહોરના કાજાવદર, સખવદરમાં પણ આ આંચકો અનુભવાયો છે. ખાંભા સહિતના ગામોમાં આ ભૂકંપનો આંચકો છે. ભૂકંપના પગલે લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. ખાંભા સહિતના ગામોમાં આ ભૂકંપનો આંચકો મોડી રાત્રે અનુભવાયો છે. નવનીત જોડાય છે. નવનીત, ભૂકંપનો આંચકો આવ્યો છે, કેટલી રિક્ટર સ્કેલ છે, શું કોઈ જાનમાલને નુકસાન છે?
ચોક્કસ જનક, રાત્રિના 9:52 મિનિટની જે ઘટના છે કે જ્યારે લોકો હવે સુવાની તૈયારી કરતા હોય, ઉનાળાના કારણે લોકો જે અગાસી ઉપર ચડીને સૂતા હોય છે, ત્યારે અચાનક જ જે 3.2ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો છે એ આવ્યો હતો ને એના કારણે ધરા ધ્રુજી ઉઠતા જે લોકો છે એ ઘરની બહાર દોડી આવ્યા હતા. ખાસ કરીને ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાથે વાત કરતા જે 3.2ની તીવ્રતાનો આજે ભૂકંપ છે એનું એપિસેન્ટર છે એ ભંડારિયા અને કોબડીની વચમાં હોવાનું અત્યારે બહાર આવ્યું છે. ખાસ કરીને જે ઘોઘા અને સિહોર પંથકના જે ડુંગરાળ વિસ્તાર છે કે જ્યાં આ એનું કેન્દ્ર બિંદુ હોવાના કારણે અનેક આજુબાજુના ગ્રામ્ય વિસ્તારો છે, ખાંભા, રબારિકા, સખવદર, કાજાવદર સહિતના જે ગામડા છે ત્યાં જે ભૂકંપની અસર વર્તાતા લોકો ઘરની બહાર દોડ્યા હતા. જોકે ભૂકંપના કારણે હાલ તો કોઈ જ જાતના નુકસાનના સમાચાર છે એ નથી મળી રહ્યા. જનક.
બિલકુલ બિલકુલ, આભાર નવનીત. તો ભાવનગરના સિહોર અને આજુબાજુના પંથકમાં ભૂકંપનો આંચકો છે. ખાંભા સહિતના ગામોમાં પણ આ આંચકો અનુભવાયો છે. વડોદરામાં બૂથ પ્રમુખ સંમેલનનું આયોજન થયું ત્યારે ગુજરાત ભાજપના